ગઈકાલે તળાજામાં દશાશ્રી માળી વણિક યુવક મંડળ તળાજા તથા સ્વર્ગવાસ અંજવાલીબેન નાનાલાલ તથા સ્વર્ગવાસ નાનાલાલ મથુરદાસ દ્વારા ઇનામ વિતરણ સમારંભ 2023 અને 24નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
સંજયભાઈ મોદી, ઘનશ્યામભાઈ સરવૈયા, પ્રમોદભાઈ શાહ તેમજ યોગેશભાઈ મહેતા, મહિલા મંડળના પ્રમુખ ભાવેશાબેન, સરોજબેન, હર્ષાબેન, વર્ષાબેન તેમજ ભારતીબેન દાણીનું તળાજા દશાશ્રી માળી યુવક મંડળ વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ આગળ કાર્યક્રમમાં દરેક સ્વાગત કરવામાં આવશે. ડિમ્પલભાઈ મહેતા અને પરેશભાઈ અહીં આવી જાય.
તમારું બાળક બહાર છે તો 10, 12 અને કોલેજમાં અહીંયા રિઝલ્ટ લેવામાં આવશે. પણ તમે જો બહાર કોઈ પણ બીજી આપણી જ જ્ઞાતિમાં સભ્ય છો તો એમનું રિઝલ્ટ અહીંયા તળાજામાં 10, 12 અને કોલેજમાં પણ લેવામાં આવશે નહીં. એમાં તમે યુવક મંડળને સહયોગ આપજો. ફરી એકવાર એક બીજી જાહેરાત. આજે ઇનામ વિતરણના દિવસે આપણે યુવક મંડળની નવી 5 વર્ષથી પરેશભાઈ રાઠોડ, જેઓ યુવક મંડળના પ્રમુખ હતા. જનરલી પ્રમુખનું કેવું હોય કે એ પોતે કાંઈ ન કરે. મનોજભાઈ, ધોરણ 3માં ત્રીજો નંબર.
અહીંયા અહીંયા જો બેટા, અહીંયા અહીંયા બેટા, અહીંયા.
ધોરણ 3માં પ્રથમ રાઠોડ દીવા સંજયભાઈ.
ધોરણ સરવૈયાના વરદ હસ્તે આપવામાં આવશે. ધોરણ 9માં ત્રીજો નંબર પ્રાપ્ત કરે છે. ઘરે ઘોડો બનાવવાનો છે ઘરે. પ્રથમ ઇનામ પ્રાપ્ત કરે છે પારેખ વીરતીબેન ચેતનભાઈ, 98.66%. 10 ને 12 પેન્ડિંગ રાખીએ છીએ, ધોરણ 11 પહેલા લઈએ છીએ, એટલે 10 12 વાળાને આપવાના છે, થોડી વાર રહી. ધોરણ 11ના ઇનામો યોગેશભાઈના વરદ હસ્તે આપવામાં આવશે. ધોરણ 11માં ફક્ત એક જ એન્ટ્રી છે. રાઠોડ દિશા ભદ્રેશભાઈ 90% પ્રાપ્ત કરે છે.
ઉભા
ભાઈ.
ઉભા રહેજો.
રાજ.
રાજ.
ઇનામ લે છે, 10મા સુધી પહોંચી છે અને ધોરણ 10 પ્રથમ. ખૂબ ખૂબ આભાર. અને ધોરણ 10 પ્રથમ મહેતા. 12માં 98.96%. કાપડિયા દીક્ષી રાજીવભાઈ, રાઠોડ ફોરમ દીપકભાઈ. આભાર વર્ષાબેન.